બાળકો જે છે તે ઓટલા પર બેસીને ભણવા માટે મજબૂર બની રહ્યા છે. સંજેલી તાલુકાની વાણિયાઘાટી પ્રાથમિક શાળા અને ગલાના પ્રાથમિક શાળાના બાળકો ઓટલા પર બેસવા મજબૂર બની રહ્યા છે. સૌ ભણે, સૌ આગળ વધે, ખાલી સૂત્રો જ સારા લાગે તેવું અત્યારે લાગી રહ્યું છે. વાણિયાઘાટી પ્રાથમિક શાળા તેમજ ગલાના પ્રાથમિક શાળા બાળકો અત્યારે મુશ્કેલીમાં અભ્યાસ કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. સંજેલી તાલુકાની જર્જરિત શાળાઓને લઈ તાત્કાલિક નવીનીકરણ કરવા આમ આદમી પાર્ટી દ્વારા તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં રજૂઆત કરી. બાળકોની સમસ્યાને લઈ આપના કાર્યકર્તાઓ શાળાની મુલાકાતે ભણશે બાળકો, શું રાજકોટવાળી થશે તો તેનો જવાબદાર કોણ, તેવી અનેક બાબતોને લઈને આમ આદમી પાર્ટી દ્વારા જે છે તે તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરી હતી. રમશે ગુજરાત, જીતશે ગુજરાતના સૂત્રો પાછળ સરકારની કરોડો રૂપિયા ખર્ચી રહી છે, છતાં જર્જરિત ઓરડાનો dahod જિલ્લામાં જે છે તે રાફડો ફાટ્યો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે શાળાના આ ઓટલાઓ જે છે તે ક્યારે બનાવવામાં આવશે ઓરડાઓ, તે તો હવે જોવું રહ્યું.